હેલો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ story sizzenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એક સરસ મજાની વાર્તા, ઉંદરની ટોપી. એક હતો ઉંદર. એક દિવસ તે નગરમાં ચાલતો ચાલતો નગરની શોભા જોતો જતો હતો. ત્યાં તેણે રસ્તામાં એક કાપડનો ટુકડો પડેલો જોયો. એણે તો ટુકડો હાથમાં લીધો અને એને આમ જોયો ને આમ જોયો. એને તો આ ટુકડો ખૂબ જ ગમી ગયો. એણે વિચાર્યું કે આની ટોપી બનાવવી હોય તો મને કેટલી સરસ લાગે. ટોપીના વિચારે એ કૂદકા મારતો દરજી પાસે ગયો. દરજી પાસે જઈને બોલ્યો, દરજીભાઈ, ઓ દરજીભાઈ. દરજીએ ચારે બાજુ જોયું, ક્યાંય કોઈ દેખાયું જ નહીં. ત્યાં તો દરજીની નજર ઉંદરભાઈ પર પડી. આ તો મારું બેટું નાનકડું ઉંદરડું છે. અલ્લાભાઈ ઉંદરડા, તું અહીં કેમ આવ્યો છે? તને વળી મારું શું કામ પડ્યું? ઉંદરડાએ કહ્યું, દરજીભાઈ, તમે મને આ કાપડમાંથી સરસ મજાની ટોપી સીવી આપશો? દરજીએ પૂછ્યું, ટોપી તો હું સીવી આપું, પણ તું પૈસા બૈસા લાવ્યો છે? ઉંદરે કહ્યું, ના દરજીભાઈ, મારી પાસે પૈસા તો નથી. દરજીભાઈ તો ચીડાયા, તો શેનો આવ્યો છે? ચાલતો થા, ચાલતો થા, આવી ગયો છે મોટો. ઉંદરભાઈ તો વટ સાથે બોલ્યા, કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર ખિલાઉંગા ઓર તમાશા દેખુંગા. દરજી તો ડરી ગયો, ના ના ઉંદરભાઈ, એવું ના કરશો, હમણાં જ તમારી ટોપી સીવી આપું છું. દરજીભાઈએ તો ફટાફટ ટોપી સીવી આપી. ઉંદરભાઈએ તો માથે પહેરી અને ખુશ ખુશ થઈ ગયા. રસ્તામાં નાચતા જાય, કૂદતા જાય અને ગીતો ગાતા જાય. ટોપી જોઈને ઉંદરને થયું, આની ઉપર સરસ ભરતકામ કરાવ્યું હોય તો ટોપી વધુ સારી લાગે. પછી ઉંદરભાઈ તો ગયા ભરતકામ કરવાવાળા ભાઈ પાસે. આ વખતે તો સીધા એમના ટેબલ પર જ ચડી ગયા. ભરતવાળા ભાઈ, ભરતવાળા ભાઈ, મને આ ટોપી ઉપર સરસ ભરતકામ કરી આપો ને. ભરતવાળા ભાઈ કહે, એ ઉંદરડા, આ શું, તું મારા ટેબલ ઉપર કેમ ચડી આવ્યો? અને ભરતકામ માટે વાત કરવી હોય તો શાંતિથી આવીને કર. અને હા, પૈસા લાવ્યો છે ભરતકામના? ઉંદરભાઈ કહે, ના ભાઈ, હું પૈસા તો નથી લાવ્યો. ભરતવાળા ભાઈ પણ ચીડાયા, તો શેનો આવ્યો છે? ચાલ જા અહીંથી, મારે બીજા 17 કામ છે. એની વાત સાંભળી ઉંદરભાઈ તો વટ સાથે બોલ્યા, હું પણ જોઉં છું કે તમે ભરતકામ કેમ નથી કરી આપતા. અને કહ્યું, કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર ખિલાઉંગા ઓર તમાશા દેખુંગા. ભરતવાળા ભાઈ પણ ડરી ગયા, ના ના ઉંદરભાઈ, એવું ના કરશો, હમણાં જ તમારી ટોપી ઉપર ભરતકામ કરી આપું છું. એણે પણ ફટાફટ ટોપી ઉપર ભરત ભરી આપ્યું.
ઉંદરભાઈ તો આમ જુએ ને આમ જુએ, આમ જુએ ને આમ જુએ, અરે વાહ, કેટલું સરસ ભરતકામ કર્યું છે. પછી ટોપી લઈ ઉંદરભાઈ તો ત્યાંથી ચાલતા થયા અને ફરીથી રસ્તામાં ગીતો ગાતા જાય અને નાચતા કૂદતા જાય. ટોપી જોઈને ફરીથી ઉંદરને થયું કે ભરતકામ તો સરસ થઈ ગયું, હવે હું આના ઉપર મોતીકામ કરાવું તો કેટલું સરસ લાગે. ઉંદરભાઈ તો ગયા સીધા મોતી ભરવાવાળા ભાઈ પાસે. જઈને કહે, મોતીવાળા ભાઈ, મને આમાં મોતી ભરી આપો ને. મોતીવાળા ભાઈ કહે, મોતી તો હું ભરી આપું, પણ તું પૈસા લાવ્યો છે? ઉંદરભાઈએ કહ્યું, ના ભાઈ, મારી પાસે પૈસા તો નથી, પણ મને ખૂબ મન છે તો મને મહેરબાની કરીને ભરી આપો ને. મોતીવાળા ભાઈ પણ ખીજાઈ ગયા, તો પછી આમાં શેનો આવ્યો છે મોતી ભરાવવા? મારે કંઈ મોતી મફત આવે છે? ચાલ જા હવે. મોતીવાળાની વાત સાંભળી ઉંદરે તેને પણ ચેતવણી આપી કે જોઉં છું કે મને મોતીકામ કેમ નથી ભરી આપતા. અને કહ્યું, કચેરી મેં જાઉંગા, સિપાઈ કો બુલાઉંગા, બડે માર ખિલાઉંગા ઓર તમાશા દેખુંગા. એ સાંભળી મોતીવાળા ભાઈ પણ ડરી ગયા. ના ના ઉંદરભાઈ, એવું ના કરશો, હમણાં જ તમારી ટોપી ઉપર મોતી ટાંકી આપું છું. મોતીવાળા ભાઈએ તો સરસ મોતી ટાંકી આપ્યા. પછી તો ઉંદરભાઈ એટલા રાજી થયા, એટલા રાજી થયા કે માથે ટોપી મૂકીને એ તો કૂદતા જાય ને ગાતા જાય, રાજા કરતાં મારી ટોપી સારી, રાજા કરતાં મારી ટોપી સારી. હવે એ જ વખતે ત્યાંથી રાજાજીની સવારી નીકળી અને રાજાજીએ તો સવારી રોકી પૂછ્યું, કોણ છે આ? કોણ ગાય છે કે મારા કરતાં એની ટોપી સારી? કોણ છે એ? સિપાહીઓ જાઓ, અત્યારે ને અત્યારે એને પકડી લાવો. બધા સિપાહીઓ તો ચારે તરફ શોધવા લાગ્યા. બધા જ આમ ગોતે ને તેમ ગોતે, ત્યાં તો એમણે આ નાનું અમસ્તું પોતાની ધૂનમાં ગાતું, ટોપી સરખું કરતું જાય અને ગીતો ગાતું જાય એવું ઉંદર જોયું. એટલે સિપાહીએ તો તરત તેને પકડી લીધો. ઉંદરભાઈને લઈ સિપાહીઓ તો ગયા રાજા પાસે અને બોલ્યા, રાજાજી, આ રહ્યો એ ઉંદરડો. રસ્તા પર નાચતો ગાતો જતો હતો કે રાજા કરતાં એની ટોપી સારી, મારી ટોપી કરતાં પણ સારી એવું કહે છે. સિપાહીઓ, લઈ લો એની ટોપી. સિપાહીએ તો તરત ઉંદરભાઈની ટોપી લઈ લીધી. ઉંદરભાઈ તો ગાવા માંડ્યા, રાજા ભિખારી મારી ટોપી લઈ લીધી, રાજા ભિખારીએ મારી ટોપી લઈ લીધી. આ સાંભળી રાજા તો ધુઆ પુઆ થઈ ગયા. અરે આ મારું બેટું ઉંદરડું આવું કહે છે? પાછી આપી દો એની ટોપી, આપણે નથી જોઈતી. પછી સિપાહીઓએ તો ટોપી ઉંદરભાઈને પાછી આપી દીધી. ઉંદરભાઈ તો પાછા ગાવા માંડ્યા, રાજા મારાથી ડરી ગયો, મારી ટોપી પાછી આપી.
એમ ગાતો ગાતો એ તો ત્યાંથી ચાલ્યો ગયો. જંગલમાં જઈને પાછો ગાવા લાગ્યો, રાજા કરતાં મારી ટોપી સારી. એમ ગાતા ગાતા ઘરે પહોંચી ગયો અને ખાધું પીધું ને મોજ કરી. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે. તો મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં.